નમસ્કાર દર્શક મિત્રો, હું શેફાલી ભટ્ટ સમાચાર બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. ભાવનગર અને બોટાદ જિલ્લામાં મેઘરાજાની બે દિવસના સાંભેલા ધાર વરસાદી બેટિંગ બાદ જનજીવનને થાળે પાડવા દીધું નથી. જળપ્રલયને પગલે અનેક ગામ જળમગ્ન થયા છે. માનવીઓ સાથે મૂંગા પશુ પક્ષીઓના પણ જીવ જોખમે મુકાય છે. ભાલ પંથક અને જિલ્લાના અન્ય તાલુકાના ઘણા ગામો બેટમાં ફેરવાયા હોય તેમ જળમગ્ન રહેતા લોકોનું જનજીવન થંભી ગયું હતું. ત્યારે કાળુભાર નદી બે કાંઠે વહેતા ભાવનગર તાલુકાના ગામડાઓમાં પાણી ઘૂસી ગયા છે. ભાવનગરના માઢિયા સહિત સવાઈનગર સહી જેતવાડા ગામમાં પણ ચાલીસ જેટલા મકાનોમાં પાણી ઘૂસી જતા જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. જેતવાડાના સ્થાનિકોને પશુપાલકો માલઢોરને લઈને રસ્તા ઉપર રહેવાનો સમય આવ્યો છે. જોકે સ્થાનિક તંત્ર પહોંચી ગયું હોવાથી રાહત કામગીરી હાથ ધરાઈ હોવાનું સ્થાનિક લોકોનું કહેવું છે.
કે તમારું નામથી?
હું મોહમ્મદભાઈ મુસાભાઈ જત, સવાઈનગર જેતવાડમાંથી. સર, અમારે પાણી ભરાવાનું ત્રણ ચાર દિવસ થઈ ગયા છે. એમાં કાલે બહુ પાણીની ભરતી થઈ ગઈ છે અને અમારે નુકસાન થયું છે. એમાં અમારે અનાજમાં બહુ નુકસાન થયું અને તણાઈ ગયું છે બધું, અમુક ભીજાઈ ગયું છે વધારે. ને માલઢોરમાં અમારે બહુ તકલીફ છે. માલઢોર બધું રોડે અમે ચડાવી લીધેલું છે. છોકરા અમારા બધા વૈરા છોકરા બધા છ ભરતી શિફ્ટ કરેલા છે અને અમે બધા મોટા મોટા જે છે બધા રોડ પર માલ અહીંયા સાચવીએ છીએ. માલઢોર અમારો માલઢોરનો વધારે વ્યવસાય છે. ગામમાં નુકસાન ઘણું બધું થયું છે. સાડા ત્રણ ચાર ફૂટ ગામમાં પાણી ભરાઈ ગયેલું છે. જે પાણી ઉતરવામાં ચાલુ છે, પછી અંદર નુકસાન બહુ છે ગામમાં. કોઈ ગામમાં.